મિત્રો, આ બે વનસ્પતિથી આપણે એવી એક ફૂગનાશક દવા બનાવવાની છે કે તમે પણ જાતે આ બે વનસ્પતિ લઈ અને તમારી જમીનની અંદર ફૂગનાશક જે આવતી હોય એને અટકાવી શકો છો. તો કઈ રીતે આ આપણે દવા બનાવવાની છે એ લાઈવ ડેમોની અંદર તમને દર્શાવી છે કે કઈ કઈ વનસ્પતિ છે અને આપણે સાત વસ્તુ કુલ આની અંદર આપણે ઉમેરવાની છે. તો વીડિયો પૂરો જોજો તો તમને અનુભવ થશે કે આમાં કેટલી વસ્તુને કેટલા પ્રમાણમાં નાખી છે. તો સૌ પ્રથમ આપણે આંકડો, આંકડામાં એક એવું ગુણકારિક છે કે ફૂગનાશક ભરપૂર માત્રાની અંદર ફૂગ ફૂગનાશક છે. એમાં કુદરતી રીતે એવી શક્તિ છે, ફૂગ તોડવાનું કામ એનું છે. અને પોટાશ, પોટાશમાં જો કોઈ ભરપૂર માત્રાની અંદર હોય તો આંકડાની અંદર છે. હું આગલા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરું છું. આત્મા પ્રોજેક્ટની મેં તાલીમ લીધેલી છે. તાલીમ લીધા કેડે જે હું ગાય આધારિત ખેતી કરું છું એમાં વધારેમાં વધારે પ્રયોગ મારી જમીનની અંદર હું આંકડાના પિયતનો કરું છું અથવા એના છંટકાવનો કરું છું અને બહુ સારામાં સારું મને રિઝલ્ટ મળે છે. અને હજારો ખેડૂત મારા વીડિયો જોઈ અને આનો પ્રયોગ કરવા મળ્યા અને એને પણ રિઝલ્ટ આવે છે. તો સૌ પ્રથમ આપણે આંકડાનું આ રીતે કટિંગ કરી નાખવાનું છે. એ જોઈ લેજો દર્શક મિત્રો કે કઈ રીતે આપણે આંકડાનું કટિંગ કર્યું. ઝીણું ઝીણું કટિંગ બધું કરી નાખવાનું છે. ત્યાર પછી કટિંગ કર્યા કેડે બસો લીટર બેરલ આપણે એક ડ્રમ લેવાનું છે. બસો લીટર બેરલની અંદર અંદાજે છથી સાત કિલો આંકડાનું કટિંગ આપણે લેવાનું છે. છથી સાત કિલો આંકડો લેવાનો છે. અને ત્યાર પછી આપણે જે સાઈડમાં હતી વનસ્પતિ અરણી હતી, આપણે શેઢે પાળે કૂએ ગમે ને ઊભી હોય અરણી, એ કૂણી કૂણી અરણી લઈ આવીને છથી સાત કિલો અરણી આપણે લેવાની છે, ડાળ્યું હોય તે, એનું પણ આવું કટિંગ કરી નાખવાનું છે. એ કટ કટિંગ કરીને બે વસ્તુ આપણે એડ કરવાની છે. બસો લીટર બેરલ એમાં પાણીનું ભરીને કઈ રીતે આપણે એડ કરવાનું છે એ હું તમને દર્શાવું છું કે આ છે આપણે દેશી ગીર ગાયનું પાંચ કિલા જેવું તાજું સાણ. દેશી ગીર હોય અથવા વઢિયારી, કાંકરેજ કે કોઈ પણ ગાય હાલે, એક જર્સી નહીં, જર્સી એ ગાયનું સાણ આપણે નથી લેવાનું થતું. દેશી ગાયનું સાણ પાંચ કિલા જેવું અંદાજે આપણે નાખવાનું છે. એ એટલા માટે કે એના સાણની અંદર પણ હજારો એવા જીવિત બેક્ટેરિયા હોય છે, એ ઘણી બધી આપણે જમીનની અંદર પ્રોસેસ કરે છે. એટલા માટે દેશી ગાયનું પાંચ કિલા જેવું તાજું સાણ. ત્યાર પછી આપણે લઈશું કે દસ લીટર જેવું દેશી ગાયનું ગૌમૂત્ર.
ગીર, રાઠી, વઢિયારી, કાંકરેજ બધી ગાય હાલે છે, જર્સી નહીં. એનું આપણે ગૌમૂત્ર લેવાનું છે દસ લીટર. દસ લીટર ગૌમૂત્ર એ પણ આપણે એની અંદર એડ કરી દેવાનું છે. મિત્રો, વિડીયો પૂરો જોજો, કારણ કે તમારે વારંવાર મને ફોન નહીં કરવો પડે. આ સચોટ માહિતી હું તમને આપું છું અને તમારી જમીનની અંદર હું સલાહ આપું એ પ્રમાણે પુષ્કળ પ્રમાણની અંદર પિયત આપો. તમારો ગમે એવો ઊભો હુકારો હશે તો એ અટકી જશે. અને પાંચ આપણે ખાટી છાશ પાંચ લીટર, જો તમારી પાસે તાજી છાશ હોય, બહુ જૂની છાશ ન હોય તો તમે દસ લીટર નાખી શકો. આ મારી પાસે બે વર્ષની જૂની છાશ છે એટલે હું ખાલી પાંચ લીટર નાખું છું. તો છાશનું કામ પણ એવું છે કે જોરદાર ફૂગનાશક, ફૂગ તોડવાનું કામ સારામાં સારું હોય તો જૂની ખાટી છાશ પડે એનું છે. તો આ બે વર્ષ જૂની ખાટી છાશ છે. આની અત્યારે દુર્ગંધ જ એટલી આવે છે કે પવન વગી એક કિલોમીટર સુધી આની દુર્ગંધ જાય છે. તો એ છાશનો પણ આપણે પ્રયોગ આની અંદર કર્યો છે. માથું સડે જાય એવી દુર્ગંધ આવે છે, છતાં પણ જમીન માટે બહુ ફાયદાકારક છે. ત્યાર પછી આપણે લઈશું આંકડાનું કટિંગ. જે આપણે આંકડાનું કટિંગ કર્યું તો એ બસો લીટર બેરલની અંદર એ કટિંગ પણ આપણે એડ કરી દઈશું. ડાળખિયું હોય, દાંડલી હોય, આ રીતની દાંડલી હોય, એની અંદર પોટાશ હોય છે, એ બધું આપણે નાખી દેવાનું છે. કે પાંદ હોય કે પછી કોર હોય કે મોર હોય, જે કાંઈ હોય તે બધું આપણે બસો લીટર બેરલની અંદર એડ કરી દઈશું. છ થી સાત કિલો સત બધી વસ્તુ એમાં એડ કરવાની છે. એડ કર્યા કેડે જો કે બે દિવસ આપણે ટીપણું ભરપૂર લાગશે, એમાં હમાય નહીં ને એ રીતે લાગશે, પણ જેમ હળતું જાય એમ પછી એમાં એની હાથે જગ્યા થઈ જાય છે. ત્યાર પછી આપણે લઈશું અરણીનું કટિંગ. જે અરણીનું કટિંગ આપણે છ થી સાત કિલા જેવું કૂણી કૂણી લઈ અને એ કટિંગ કર્યું છે, ડાળખિયું હતું એ લઈશું. કારણ કે અરણીની અંદર પણ એવી ભરપૂર માત્રામાં એવી શક્તિ છે કે બોરન નામનું તત્વ એની અંદર ભરપૂર માત્રાની અંદર છે. એ સુભાષ પાલેકર શિબિરની અંદર તાલીમમાં અમને એ પ્રયોગ પણ શીખવાડવામાં આવેલો હતો કે અરણી નામની એક વનસ્પતિની અંદર બોરન નામના તત્વ ભરપૂર માત્રાની અંદર છે, તો એનો પ્રયોગ આપણે કેમ ન કરવી? કારણ કે આપણે કોઈ પણ ઊભો હુકારો હોય, આપણા પાન લાલ થતા હોય, લાલ પાન ક્યારે થાય? બોરન નામના તત્વો આપણા જમીનની અંદર ઘટતા હોય તો એને પૂરું પડવા એ પૂરું પાડવાનું કામ અરણીનું. આ રીતે એનાય પણ દાંડલીઓ અને પાન બધી વસ્તુ તમે એની અંદર એડ કરી શકો છો. દર્શક મિત્રો, છ કિલો ઓલી છ કિલો આ વસ્તુ તમે એડ કરો એટલે ટીપણું આખું ભરસક લાગશે. પણ આઠ દિવસ આપણે આને હેળવવાનું છે, એટલા માટે હળે અને બધું દ્રાવણ બની જાય છે, એટલે જગ્યા અંદર આપોઆપ થઈ જશે. પછી આ છ કિલો અરણીના પાંદ આપણે એડ કરી દીધા. આ અત્યારે તો હું હાથે હલાવું છું, પણ પછી આપણે હાથે હલાવવાનું નથી થતું, કારણ કે પછી એની અંદર તાકાત એવી આવે છે, પછી આપણા હાથમાં સટપટવા મળે, આંકડાનું ખીર અડે ને એટલા માટે. એટલે અરણીનું જે વધુ ઘટ્યું છે એ બધું અંદર નાખી દેવી છથી સાત કિલા જેવું. અને કઈ રીતે એની પ્રોસેસ શરૂ થાય છે એ બધું આપણે લાઈવ વિડીયોની અંદર તમને દર્શાવવાનું છે કે દર્શક મિત્રો, આ રીતે પછી એક આપણે સારો બડો હોટો રાખવાનો હારે, અને બે બે કે ત્રણ દિવસ એ હલશે નહીં પૂરું, આમ આપણે જે ફેરવવાનું હોય એ રીતે નહીં થાય, પણ હેઠ ઉપર આપણે કરી નાખવાનું, એટલે એને ઓક્સિજન પૂરું મળી રહે અને ઝટ હળી જાય. જો તમારે ઝટ આ દ્રાવણ જોતું હોય તો સાંજ, સવાર અને બપોર ત્રણેય ટાઈમ એને ફેરવશો એટલે ઝટ હળી જાય છે, કારણ કે બધે ઓક્સિજન મળી રહે એટલા માટે. અને કઈ રીતે આ દ્રાવણ તૈયાર થાય છે, આને પછી આપણે કોથળાથી કે ઢાંકી દેવાનું છે, વરસાદનું પાણી અંદર ન જાય એ રીતે. અને ત્યાર પછી આપણે આ રીતે એને ઢાંકી દેવાનું છે. કોઈ કાગળ હોય, વરસાદનું વાતાવરણ હોય તો કાગળ ઢાંકવાનો છે, નકર પછી આપણે કોથળો ખોળનો હોય એવું કોઈ વસ્તુ ઢાંકવાનું કે એની અંદર હવા અવરનવર થવી જોઈએ. દર્શક મિત્રો, હાલ અત્યારે આપણે બે દિવસ થઈ ગયા છે આ બોળો બનાવ્યો એને ફૂગનાશકની જે આપણે ઘરે જાતે જ દવા બનાવી ગાય આધારિત ખેતીની અંદર, તો બસો લીટર બેરલની અંદર આ બે દિવસ વીતી ગયા છે. આપણે બે દિવસ વીત્યા એટલે આપણે આજે આમાં ગોળ નાખવાનો છે ત્રણ કિલા જેવો. પણ આનું તમને રિઝલ્ટ પ્રયોગ કઈ રીતે કરવાનો એ પણ હું તમને દર્શાવી દઉં કે બે અઢી વીઘાની અંદર આ એક બેરલ આપણે પિયત સાથે પાવાનું છે. અને જો ચોમાસાની અંદર પિયત ન થાય ને તમારે જ્યાં ગુંડિયું પડતી હોય, ઊભો હુકારો બહુ આવતો હોય, લાલ પાન થતા હોય, તો આ આપણે ગોળ ત્રણ કિલા જેવો આની અંદર એડ કરવાનો છે. બસો લીટર બેરલની અંદર ત્રણ કિલા જેવો ગોળ અમે એડ કરી દેવાનો. જો તમે હારે નાખી દો તોય હાલે અને બે કે ત્રણ દિવસ કેળે નાખો તોય હાલે છે. કુલ આઠ દિવસે આ બોળો કમ્પ્લીટ બની જાય છે. આપણે આજ બે દિવસ થયા છે, બે દિવસ માત્ર થયા છે તો એમાં દ્રાવણ કેટલું કમ્પ્લીટ બની ગયું છે તમે પણ જોઈ શકો છો. તો જો તમારી જમીનની અંદર ઊભો હુકારો આવતો હોય તો બસો લીટરનું બેરલ આપણે ડ્રીપ હોય તો ડ્રીપ દ્વારા તમે ચડાવી શકો છો અઢી વીઘાની અંદર, અથવા પિયત ધોરિયા દ્વારા હોય તો ધોરિયા દ્વારા તમે પુષ્કળ પ્રમાણની અંદર પાઈ શકો છો. તો તમારે ખાતરનો ડોઝ પણ પૂરો પડે છે અને હુકારો પણ અટકે છે. અને જો ચોમાસાની સિઝન હોય તો તમે કપાસ હોય, બાજરી હોય, મકાઈ હોય, તુવેર હોય, એ બધા વસ્તુની અંદર એક લીટરથી ફાલ આવવાની અવસ્થા હોય એટલે બે લીટર સુધી એક પંપની અંદર પંદર લીટર પંપમાં નાખી અને ઉપર છંટકાવ પણ કરી શકો છો.
અને નકર પછી પિયતમાં પુષ્કળમાં દઈ દેવાનું. જો આપણે હાલ આ ભીંડાનું વાવેતર અત્યારે કરેલું હતું તો ભીંડાની અંદર બોરન નામનો તત્વ ક્યારે ઘટતો હોય કે જે હમણાં હું તમને બતાવીશ કે આ લાલ પાન થાય, આ રીતનો આપણે પ્રાકૃતિક ખેતીનો ભીંડો થોડો કરેલો હોય, ઘર પૂરતો જ છે. જો એ રીતનું પાન થતા હોય તો સમજવું કે બોરન નામના તત્વ ઘટે છે. તો દર્શક મિત્રો, એ બધી વસ્તુ કંટ્રોલ થઈ શકે છે કમ્પ્લીટ. અને કેવું કેવું આનું રિઝલ્ટ છે એ પણ તમે તો આ વિડીયો તમને સારો લાગ્યો તો જોઈ અને શેર પાસને સબસ્ક્રાઈબ કરી અને આગળ અવશ્ય મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.